અમરેલીના ભાજપના નેતા દિલીપ સંઘાણીના બેબાક બોલ. નકલી લેટર કાંડના પાયલગોટી પ્રકરણના આરોપી અશોક માંગરોળિયાને લઈને જાહેર મંચ પરથી કાયદાના ઉલ્લંઘનને લઈને કર્યું ભાષણ. અશોકના પિતાના અવસાન સમયે આપણી પાર્ટીમાંથી અંતિમ ક્રિયામાં ન જવા દેવાયા. કટોકટીના સમયગાળાને યાદ કરીને દિલીપ સંઘાણીએ જાહેર મંચ પરથી ભાજપના નેતાઓ પર ચાબખા માર્યા. કાયદો બધા માટે સરખો હોવો જોઈએ, ત્યારે જ સુરક્ષિત સંવિધાન ગણાય. નવા કલેક્ટરશ્રી આવ્યા છે, અપેક્ષા રાખીએ કે કાયદા પ્રમાણે ચાલશે અને કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને તો જિલ્લો તમારી સાથે ઊભો હશે. જિલ્લામાં થોડાક કાયદાના ભંગ થયાના કિસ્સાઓ બની રહ્યા છે.
પોલીસ રેલવે સ્ટેશન લાવીએ અને સંઘર્ષ જુદા પ્રકારનો લે અને અમને ખીજડીયા લઈ ગયા અને ત્યાંથી સાબરમતીમાં મોકલ્યા હતા. કાયદાનો દુરુપયોગ, હમણાં જ આપણા મુખ્યમંત્રીએ કીધું, જેલમાં હોય ને ઘરમાં કુટુંબનું અવસાન થાય તો પણ એને છૂટ ન આપે. મિત્રો, કાયદાઓનું પાલન ન કરે, બંધારણનું પાલન ન કરે, કોર્ટના હુકમોનું પાલન ન થાય. આપણા જિલ્લાએ પણ ખાસ કરીને એમાં સાવધાન થવાની જરૂર છે. તાજેતરમાં અશોક માંગરોળિયાના બાપુજી, એની કેમ ધરપકડ થઈ, કેવું ખોટું થયું એના વિશે મારે ઉલ્લેખ નથી કરવો, પણ એના ફાધરનું અવસાન થયું હતું, અંતિમ ક્રિયામાં જવાનું હતું, કોર્ટે જામીન આપ્યા હતા. આ જ સત્તાધારી આપણી જ પાર્ટીમાંથી એમને એના બાપુજીની અંતિમ ક્રિયામાં જવાનું નથી દીધા. ત્યારે કટોકટીના કાળ યાદ અપાવે. એ દિવસોમાં કટોકટીમાં જો સંઘર્ષ કરીને ચૂપ ન બેઠા હોય તો આજે પણ બંધારણના રક્ષણ માટે ચૂપ બેસવું કોઈ પણ માટે વ્યાજબી નથી. કાયદો અને બંધારણ બધા માટે સમાનતાથી હાલે ત્યારે સુરક્ષિત સંવિધાન, સુરક્ષા સંવિધાન, સમૃદ્ધિ સંવિધાન આપી શકે એ સ્થિતિનું તંત્ર ચાલવું જોઈએ. હું અપેક્ષા રાખું છું નવા કલેક્ટરશ્રી આપણે આવ્યા છે અને આખરી કાયદો અને કાનૂનના વડા તરીકે કલેક્ટરશ્રી હોય છે. કાયદો અને કાનૂન જાળવવામાં કલેક્ટરને વિશ્વાસપાત્ર સાથે કહું છું, કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને, કાયદા પ્રમાણે કરતા હશે તો તમારી સાથે જિલ્લો ઊભો રહેશે અને જિલ્લામાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થા થાય એના માટે આપ સતત કાળજી રાખજો, કારણ કે જિલ્લામાં થોડા કાયદાના ભંગ થવાના કિસ્સાઓ જે રીતે બની રહ્યા છે, મને લાગે છે ખૂંચે છે અને બોલીએ ત્યારે એના અંગે અર્થઘટનો જુદા કાઢે છે, પણ કાયદો અને વ્યવસ્થા જળવાય એ દેશ, રાજ્ય, જિલ્લો અને સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જરૂરી છે. લાંબો સમય લેતો નથી. અન્ય.
Reporter Bhavesh Vaghela, Asmita News, Amreli.